Delhi એરપોર્ટથી સુરતના 25થી વધુ મુસાફરોને લીધા વિના જ દિલ્હી surat ફ્લાઇટ surat આવવા રવાના થઈ ગયું હતું, જેને પગલે સુરતના મુસાફરોને દિલ્હી એરપોર્ટ પર જ રઝળવાનો વારો આવ્યો હતો. એર india એક્સપ્રેસની બેદરકારી હોવાનો મુસાફરોનો ભારે બળાપો કાઢતા વીડિયો મોડી રાત્રે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. surat રૂટ પર સૌથી વધુ અવિશ્વસનીય બનેલી એર india એક્સપ્રેસની ગુવાહાટી દિલ્હી surat કનેક્ટિંગ ફ્લાઇટમાં surat આવવા માંગતા 25 પેસેન્જર એરલાઇન્સ ગેરવ્યવસ્થાના દિલ્હી એરપોર્ટ પર અટકાવ્યા હતા. ગુવાહાટીથી દિલ્હીનું વિમાન મોડું આવ્યું હતું. જો વિમાન 30-35 મિનિટ મોડું કરવામાં આવ્યું હોત તો સુરતના દિલ્હી એરપોર્ટ છૂટી ગયેલા 25 જેટલા પેસેન્જરો સમાવી શક્યા હોત. surat પેસેન્જરના 2 કલાક બેસાડી રાખ્યા પછી સુરતની ફ્લાઇટ ટેક ઓફ થઈ ગઈ છે એવો મેસેજ આવતા સુરતના પેસેન્જરોએ દિલ્હી એરપોર્ટ હોબાળો મચાવી પેસેન્જરની હાલત વિશે વીડિયો વાયરલ કર્યો હતો. ગુવાહાટીથી દિલ્હીનું વિમાન રાતે 8:42 વાગે આવ્યું અને એર india એક્સપ્રેસે 8:56 કલાકે સુરતની ફ્લાઇટ ટેક ઓફ કરાવી દીધી હતી. એના લીધે ગુવાહાટી વાયા દિલ્હી સુરતની કનેક્ટિંગ ફ્લાઇટ લેનાર સુરતના 25 પેસેન્જરોનો કડવો અનુભવ થયો છે. એર india એક્સપ્રેસ અને ટાટા ગ્રુપની આબરૂ ધૂણધાણી કરતા વાયરલ થયેલો વીડિયો. પેસેન્જર કહે છે કે આવતીકાલે સવારે મહત્વની મિટિંગ ચૂકી જશે. એક પેસેન્જર કહે છે કે surat એનો ઇન્ટરવ્યૂ છે, એમાં સમયસર નહીં પહોંચી શકે. ગુવાહાટીથી દિલ્હી રાતે 8:42 વાગ્યે વિમાન લેન્ડ થયું અને એર india એક્સપ્રેસ 8:56 કલાકે બીજું વિમાન surat જવા ટેક ઓફ કરાવી દીધું હતું. નિયમિત રીતે અનિયમિત રહેતી આ ફ્લાઇટ જો રાતે 9:30 કલાકે ટેક ઓફ થઈ હોત તો 25 પેસેન્જર દિલ્હી એરપોર્ટ પર અટવાયા નહીં. એર india એક્સપ્રેસના સુરતના મેનેજર મુસાફરોએ કોલ કર્યો હતો, પરંતુ મેનેજરે કોલ રિસીવ કર્યા ન હતા. એર india એક્સપ્રેસના રેઢિયાળ કારભારને પાપે સુરતના 25 મુસાફરો દિલ્હી એરપોર્ટ પર અટાવવાની નોબત આવી હતી. મુસાફરો દિલ્હી એરપોર્ટના સ્ટાફ સાથે પણ માથાકૂટ કરતા વિડીયોમાં નજરે પડ્યું હતું. એર india એક્સપ્રેસની દિલ્હી surat flight travel agent અને પેસેન્જરે ફ્રેન્ડલી રહી ન હોવાની છાપ ઉપસી રહી છે. Bureau report, Hind TV news, Surat.